નમસ્કાર દર્શક મિત્રો, Times of sandesh News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં કલાલી બ્રિજ પર ડમ્પરની અડફેટે મોપેડ સવાર સિનિયર સિટીઝનનું મોત. તાંદલજામાં રહેતા સાઠ વર્ષના રફિકભાઈ મુનીરભાઈ પઠાણ આજે સવારે મોપેડ લઈને જીઆઈડીસી તરફ જતા હતા. તે દરમિયાન એક બેકાબૂ ડમ્પર ચાલકે તેઓને અડફેટે લેતા તેઓ રોડ ઉપર ફંગોળાયા હતા અને ડમ્પરના પૈડા નીચે આવી જતા ગંભીર ઈજાઓના કારણે ઘટનાસ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપ્યું હતું. જ્યારે ડમ્પર ચાલક સ્થળ પર ડમ્પર છોડીને ભાગી ગયો હતો. અકસ્માતના પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. રફીકભાઈનો મોબાઈલ પણ તૂટી ગયો હતો. ઘટના સ્થળ નજીકથી પસાર થતા એક વકીલે તેમના મોબાઈલમાંથી તેમના પુત્રનો નંબર કાઢી સંપર્ક કરી બનાવની જાણ કરી હતી. તદુપરાંત અટલાદરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. તંત્રી કલ્પેશભાઈ પટેલ.
અક્ષર ચોકથી કલાલી બાજુ જતો રસ્તો છે. એકચ્યુઅલી હું મારા કોર્ટ માટે નીકળતો હતો અહીંયાથી, તો અહીંયા ટ્રક પડી હતી અને ગાડીનો જે ઘસરકો છે, એક્ટિવા ચાલક દાદા જે છે ત્યાં ટાયરની નીચે હતા, એટલે મેં ગાડી ટર્ન મારી, જોયું તો એમનો મોબાઈલ આખો તૂટી ગયેલો અને જે તે મતલબ ઘસરકો લાગ્યો છે તો આગળથી ટર્નિંગ પોઈન્ટ પરથી લઈ ગયા છે અને જ્યાં સુધી લાગે છે દાદાનું અકસ્માતમાં નિધન થયું છે.
આ વ્યક્તિ કોણ છે એની કોઈ ઓળખાણ થઈ છે?
હજી ઓળખાણમાં એવું છે કે દાદાનો મોબાઈલ જે હતો તે ગ્લાસ આખો તૂટી ગયેલો હતો, એમાંથી નંબર કાઢીને એમના સનને બોલાયા છે અહીંયા, એટલે એ અત્યારે આવતા હશે, એટલે એમને બોલાવીને એમને હોય.
આ ડમ્પર કયું છે?
ડમ્પર ટ્રક ચાલક એવું કહે છે કે વીએમસી તરફથી છે અને અમે લોકો માટી ભરવા માટે જઈએ છીએ. તો પહેલાં મેં પહેલું તમારો સવાલ એ થાય કે ઉપર પરવાનગી કોને આપી, બરાબર છે? તો વીએમસીને કદાચ એમની હોય તો ગાડી એમને બોલાવે, ચાલકને બોલાવીને જે કંઈ કાર્યવાહી કરવાની હોય કાર્યવાહી કરે.
તમને શું લાગે છે કે જે દિવસે દિવસે અકસ્માતો વધી રહ્યા છે, આના માટે જવાબદાર કોને માનવામાં?
સાહેબ, જવાબદાર માટે તો હવે કોઈના પર માથલા ધોઈશું, કેમ કે બધાએ બાય બાય ચાઇનીઝ કરવાના છીએ.
પોલીસ તો એવું કહે છે કે એકથી ચારમાં નો એન્ટ્રી હોય છે, બરાબર? તો પછી
પણ વીએમસીની ગાડી છે સાહેબ, શું કહેશો?
કેમ? એટલે સરકારને નિયમોની છૂટ છે?
હવે તો સાહેબ સરકારને સવાલ કરી શકીએ તો ખબર પડે, બાકી સરકાર સાંભળતી હોય તો જોવાનું તો એક્સિડન્ટો ના થાત. થોડાક સમય પહેલાં રક્ષિત ચોરસિયાનું તમે જોયેલું અનધર રાઉન્ડ, બરાબર છે? ત્યાર પછી પણ ઘણા ઘણા એક્સિડન્ટ થયા. થોડાક દિવસો પહેલાં એ વરસાદ બ્રિજ આગળ પણ એક દારૂ પીને ગાડી ચલાવી હતી. એટલે એના માટે તમે કમેન્ટ ના કરો તો સારું છે.
આપની શું માંગ છે?
અમારી માંગ તો કશું નથી, એમના પિતાના જેમના સન છે એમને જે તે કંઈક ન્યાય, યોગ્ય ન્યાય મળી રહે એ આપણું છે.
આપનું નામ?
પ્રવીણ, એડવોકેટ પ્રવીણ પરમાર.